નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર ડિસેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ચારસોથી સાડી ચારસો ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ઓગણચાળીસ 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 હાલ ભાઈ.
આ ભણા હલે કૃપાલ.
ઓગણચાળીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ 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 ઓગણચાળીસ દસ દસ રૂપિયા.
સારું છે સુરાભાઈ.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ ઓગણચાળીસ ત્રીસ ત્રીસ રૂપિયા.
ઓગણચાલીસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
એક જ બાસકું, ઈ મારી જવાબદારી. મેં ત્યાં રહીને ખરીદી. હા,
પણ એક જ બાસકો જયેશભાઈ માથે હતા, પણ એ
ઠલવાઈ જાય પછી શું કરવું?
શું કરવું?
હા ભાઈ, લે.
આડત્રીસ વાલે રમેશ કાકા બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 આડત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ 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 બાવા બાસઠ કુપાલ બાસઠ રૂપિયા કઈ એમાં રાજ.
એમાં મારી જવાબદારી. આડત્રીસ બાસઠ ને
આડત્રીસો ને બાસઠ રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો.
પચાસ પચાસ સાઠ એકસઠ બાસઠ
આડત્રીસ બાસઠ ને
આડત્રીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ
આડત્રીસો ને પચાસ રૂપિયા જાડો દાણો, મીડિયમ સુપરમાલ.
પચીસ હાલે આડત્રીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ સાઠ આડત્રીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ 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 માં આવી જાય રમેશ કાકા.
પાસે મેન્થલ છે, પાસે મેન્થલ હતું. હા, ભાઈનું.
આડત્રીસો ને પાસઠ રૂપિયા માલ સારો, કલરમાં ડલ.
આડત્રીસ સિત્તોતેર હાલ સિત્તોતેર હાલે રામા મંડળ આડત્રીસ સિત્તોતેર સિત્તોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ઓગણચાળીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ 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 ઓગણચાળીસ વાત કરી.
ઓગણચાલીસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
એ.
કાળુભાઈ સાસિયા. સાડત્રીસ પચાસ, સાડત્રીસ પચાસ, હાલે સાડત્રીસ પચાસ.
હલો હલો, બીટ કાઢું તો ઠેલો કાઢું. સાડત્રીસ.
પચાસ કાઢું રમેશ કાકા, પચાસ આડત્રીસ પચાસ, હાલે પચાસ સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એકાસી, બ્યાસી, એકાણું, એકાણું, એકાણું રમેશ કાકા.
હલો હલો, સારું છે.
હા, બાણું, ત્રાણું, આડત્રીસ હોય, આડત્રીસ, હા.
ઊંધો હાથ નાખો, ઊંધો.
આડત્રીસો રમેશ કાકા.
મારા જ છે પણ.
તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, સોળ, સત્તર, અઢાર, બે, બે, બે કેટલા? એકવીસ કાકા.
એક રૂપિયો નાખ.
બાવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રમેશ કાકા.
આડત્રીસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ ડાઈ. ઓગણચાલીસો ને સાઠ રૂપિયા સુપર માલ, સુપર દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પાંત્રીસો રૂપિયાથી લઈને ઓગણચાલીસો ને સાઠ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.